તરીકે ધારાસભ્ય રહ્યા. દુઃખ સાથે કહેવું પડે, 27 27 વર્ષના વાણા વહી ગયા. સમાજના નામે મત લઈ ચૂંટાઈ ગયા પછી કોણ તમને કોણ હમે. 27 27 વર્ષ વાણા વહી ગયા. ચૂંટણી આવે એટલે જ્ઞાતિ જાતિના વારા ઊભા કરી મત લઈ જાય અને મત ચૂંટણી ક્યાં ફરી કોણ તમે ને કોણ અમે, આવી વાતો કરનારા લોકો ફરી એકવાર બે વખત રાજેશભાઈને અમે જે ઉમેદવાર કોંગ્રેસના ધારાસભ્ય બે વખત ધારાસભ્ય હોવા છતાં પણ આ તાલુકાનું હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કોળી સમાજને વિશેષ અભિનંદન આપું છું કે કોળી સમાજના ધારાસભ્ય તરીકે loksabhaની ચૂંટણી રાજેશભાઈએ 14માં પણ લડ્યા હતા, 19માં પણ લડ્યા હતા. પણ કોળી સમાજના લોકોએ તો મોટા ભાઈ ઝાકળો આપ્યો છે. આ તાલુકાના તમામ મતદારો ઝાકળો આપીને બે વખત એને મોટી માર્જિનથી આપણે હરાવી રાજેશભાઈ સંસદ સભ્ય બન્યા હતા. બે વખત મારી સામે પણ હારી ગયા. 2007થી 12માં પણ આપની સામે હારી ગયા હતા. ફરી 2024માં તમે જેને ધક્કો માર્યો છે, તમે જેને ઝાકળો આપ્યો છે, ક્યારે પછી મને સામે બે વખત રાજેશભાઈ સામે સ્થાનિક હોવા છતાં પણ ફરી એકવાર ત્રીજી વખત રાજેશભાઈને સામે ઉમેદવારી પત્રનો ટિકિટ માંગી હતી. એટલે એટલે હાર હોવા છતાં પણ એ માણસને હજી હવા જતો નથી, પાછી ટિકિટ માંગી. પાછી ટિકિટ માંગી. પાર્ટીએ કીધું કે તમારે છે હું હવે નથી, ત્યાંના લોકો તમારી સાથે નથી, તમારો સમાજ તમારી સાથે નથી, ક્યાં આધારે તમે ટિકિટ અમારે આપવી? એટલે પાર્ટી વચ્ચે ના પાડી દીધી. અને અન્ય પછી અને અન્ય સમાજના ઉમેદવાર હીરાભાઈ જોટવા આ સમાજના આગેવાન છે. આ સમાજના આગેવાન હીરાભાઈને ટિકિટ મળી છે. એક બાજુ કોળી સમાજમાંથી રાજેશભાઈ ચુડાસમાને મળી છે. ત્યારે એ ભાઈ આવે તો કહેજો, તમે જ્યારે આ તાલુકાના ધારાસભ્ય હતા, તમે ઉમેદવાર હતા, તમને લોકો ઝાકરો આપ્યો હોય તો તમે શું કામ આ ભાઈ નથી નીકળ્યા છે? એટલે કોઈ સંજોગોમાં આપણે ટાર્ગેટ આ તાલુકાની અંદર કોળી સમાજની જવાબ.